જય શ્રીરામ મિત્રો તો ભૂપેન્દ્રભાઈ નાગરે મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહ્યું કે એમપીની ભૂવીએ મને ફસાવી દીધો છે માતાજીના નામ ઉપર બેને કીધું કે મારી ભેગું સૂવું પડે અને હવે એમ કહે છે મારી સાથે લગ્ન કર ત્યારે ભૂપેન્દ્રભાઈએ એમ પણ કહ્યું કે પહેલાં મજા આવતી રોમાંસ કરવાની અને પાછું હતું એમ નામ થઈ જતું

એટલે વચ માં છે ને જરાક મારી તબિયત બગડી ગઈ તી હે વચ મારી તબિયત બગડી ગઈ તો મારા સાસુ અને મારી પત્ની મારા જે બાયુ હતા ને ઈ પેલા મેં દવા ને બધું લીધું પણ પછી ઈ કે આપડે જોવડાવા જઈએ બરોબર તો એક હવે એને તો બેન તો કેમ કેવા પણ હું કહું છું કે ઈ madam હતા

તો હવે મેડમ મેડમે એવું કીધું કે તમને એકવીસ દિવસ સારું થઇ જશે પણ તમારે સાતમા દિવસે મારી પાસે ફરી વાર તમારે એકલા ને આવવાનું રહેશે તો મેં કીધું સારું વાંધો નઈ તો અમારે સાસુ ને એમ કે તમારે સારું થઇ જાય તમને પછી આમ થોડોક મને આમ રાહત મળી હતી એવું લાગ્યું કે થોડુંક આપણને આમ આરામ મળ્યો છે તો હું સાતમા દિવસે હું એની ઘેરે જો પાછો ફરી વાર

તો ત્યાં હું જો એટલે પેલા પાણી પીધા મતલબ ઉતારી મને કે તમે એક કલાક સુધી આરામ કરવો પડશે પેલા મેં કીધું સારો વાંધો તો મને સુવડાવી દીધો એટલે થોડોક આમ સુઈ ગયો પછી બાજુ બાજુમાં બેઠા બરોબર પછી ધીમે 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 બીજું બધું આમ નો કરવાની વસ્તુ મારી આગળ કરવા મતલબ પતિ પત્ની વચ્ચે થતું હોય એવું બરોબર પછી થોડોક સમય જો એટલે પછી ઈ હાથ આઠ દી ને હાથ આડ દીએ મને ફોન કરીને બોલાવે હું નો જાવ તો એમ કે પાછું તમને હતું એમને નેમ થઈ જાહે ને આવું ને તેવું ને એવું પાછું મને બોલ્યા કરે ઈ બરોબર તો પછી મેં કીધું સારું વાંધો નહિ તો હું ત્યાં પછી સાત આઠ દિવસ હું જતો પણ હવે ઈ અત્યારે એવું કે છે કે તમારે મારી હારે લગ્ન કરવા પડશે અને મારે સાહેબ અત્યારે પાંચ છોકરા છે બરોબર ને હવે ઈ ધમકી આપે જો તમે લગ્ન નહી કરો ને તો હું આમ કરીને તેમ કરીને આવું બધું મને કે છે મારે તો સાહેબ શું કરવું એક મારા મિત્રો હતા ને તો મને એને કીધું કે તમને એક સાડ નો નંબર આપું છું કે આલ્યો તમે મારા ફોનમાંથી વાતચીત કરી લ્યો મેં કીધું હારું વાંધો નહીં એમને આ જે ભૂઈ છે ભૂઈ માતાજીની ભૂઈ છે હા આજે ફોન કરો માતાજીની ભૂઈ છે કોણ છે હા હા ઈ ઈ જે બાઈ છે ઈ માતાજીની ભૂઈ છે ને ઈ આપણે ઉત્તર પ્રદેશની યુપી ની છે હા એટલે ઈ તો એટલે માતાજી પઈન્ટ માં આવે એટલે કમનિયા લગન કરે હા એટલે મારા મારા જે બાયુ છે ને ઉત્તર પ્રદેશ ના છે બરોબર યુપી લગન અને જે માતાજી આવતા ને ઉત્તર પ્રદેશ ની છે એમને તો મારા ભૂઈ હારે લગ્ન કરાવીયો મારા હવે ઈ હું અમારા જોડી થાય ખબર છે હું અંતરનો પડદો ફાટ કરું ઓલી દાણા જોઈએ કે હા મારે બીજે કરવા છે બહુ પૈસા વાળા સાહેબ કઈ પૈસા વાળો નથી હું રોજ નું ચારસો રૂપિયા નું નાડી ત્રણસો નું કામ કરું તો તમે

કાળી તલાવડી શું ક્યારે એ આપડે નડિયાદ પાસે હમ અંબાદ તાલુકો અંબાદ હમ તમે કેટલા ભાઈ હા હું એક જ તમારા બાપુજી ની કેટલા ભાઈ મારા બાપુજી ની બે બરાબર અત્યારે સુરતમાં કઈ જગ્યા રહ્યું અત્યારે સુરત માં આપડે વરાતા કાપોતરા ચાર રસ્તા કે આપ્લેટ માર્યો છો હા કે આપ્લેટ માર્યો છો લેટ મને જે સાબુલી પતરાવાળી રૂમ કે નહી તમાર ઘરવાળી આ આવડી આ એમ હા એના ખબર તો છે કેમ કે મારા સાથે વાત કરી હતી પણ મતલબ મારે ઘરવાળી અરે એવું કઈ સર્ચા નથી થાય બરોબર એવું મને હજુ કોઈ વસ્તુ એવું કઈ કીધું નથી પણ અત્યારે જે આ લગ્ન નું કે છે ને ઈ મેડમ ઈ મારી ઘર વાળી ને ખબર નથી અત્યારે ઓલી જે ભુવી છે ને તમને ભૂવી ગમે છે તમારે ઘરવાળી મને મારી ઘર વાળી જ ગમે ને મારી ભુવિ થોડી ને ગમે છે

ओके okay, आना वो ही ना नाम किधर वो ही ना नाम गंगा देवी नाम गंगा देवी आ देवी क्या बायना नाम से से बन गंगा देवी आ गंगा देवी का मंदिर क्या से गंगा देवी का मंदिर तो आ ले रेस क्या है म यही तो मुंबई मनाला सुपारा से मुंबई નાલા મુંબઈ ઓકે મોબાઈલ નંબર મોબાઈલ નંબર મારી પાસે છે નહીં નહીં એવું છે તો ખોટા નહીં સાહેબ એમાં એવું છે કે હું ત્યાંથી છે ને એ લોકો ના ખબર વગેરે હું નીકળી ગયેલો છું સુરતમાં બરોબર એટલે હું તમને નંબર હવે એવું લાગે તો આજ આખો જેટલું કઈક એટલો તમે ફોટો મોકલો તમારો ફોટો મોકલો હા તો વાંધો નહીં હલો ને સાહેબ મારો ફોટો મોકલો